ચટણી મીઠું કપાસને તલને છાંટવાનું. તમે શું બોલશો તમારી ખેતી વિશે?
કાંઈ નહીં, કાંઈ નહીં.
કેટલી મસ્તીની ખેતી છે આ, કેવું સરસનું છે બધું એ તલ બલ. જો લીમડો. આ નો ટીંગર દેવાય કે?
નહીં, નો ટીંગાડાય.
કોણે? આ ભાઈનો છે?
ભાઈનો હોય, કોનો હોય?
હા, ઈ તો હારે હોય ને બાયું તો સીધા હાલે. તો મસ્તીનો કપાસ છે. જો એક ભાઈ હું વીણીને આવે છે, હું ભર્યું એમાં? હું આવતા જ મેં કીધું, આ તો મેં કીધું જીરું મીઠું છે. બાને ગમે ત્યાં જીરું મીઠું છે. મેં તો ભાઈ કે ફાકડો ભર. આંબલી કાયતરા આવી ગયા છે, જો કાયતરા આવી ગયા છે બા. અરે કેવા વાડી આવતા અહીંયા. આ જમરૂખડી કેવી વાડી આવતા ને ખેતી કરતા. હવે તો સિટીમાં ગમતું નથી, વાડીએ જ ગમે. કેટલું રહ્યું સાટવેલા? સંપલ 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 નો પહેરવાનું હોય, કાંટા વાગશે. તલીમાં સાટશો? બબે સાલે કે એક એક? બીજી ડોલ લેવો છે?
હા, તો તાર કેવડ છે?
અડધી ડોલ, હા, અડધી ડોલ ભરીને સાટું ને.
હશે બીજી તો જાને.
હાલો જાઓ. એટલે મારા ભાઈને કામ તો કરાવવું જોઈએ ને. જો મમ્મી હું લઈશ, હું લ્યો બા? ખડ છે. તાંજળિયો નીકળે છે કે નહીં કે?
ના રે ના, તાંદળિયો એમ કે હોય તો ભલે ઓલે પણ ઉગતો જ ન્યા હોય. ઓલે પાળે.
પાલક વાવ્યું છે, પાલક?
પાલક એ ન્યા વાવ્યું હતું, જડબા ઉગ્યા હોય ને તો હોય છોડવા ન્યા.
હા, આ મીઠો લીમડો.
આને પછી ને બી આવી જાય.